જંબુસર એસટી ડેપો ખાતે ભરૂચ ક્રેડિટ સોસાયટીની ચૂંટણી યોજાઈ એસટી ક્રેડિટ સોસાયટી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી ભરૂચ જિલ્લાના પાંચ ડેપોમાં આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે જેમાં જંબુસર કર્મચારી મંડળના નિરૂપમ કુમાર હરિભાઈ ભારતી રાજેન્દ્રકુમાર જેઠાલાલ પટેલ તથા એસટી મજદૂર સંઘ તરફથી ભૂપેન્દ્રભાઈ ઝવેરભાઈ પરમાર અને સચિનકુમાર ભીખાભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી છે આજ રોજ જંબુસર એસટી ડેપો ખાતે યોજાયેલ ચૂંટણીમાં એસટી કર્મચારીઓ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક મતદાન કરવા ઉમટી પડ્યા હતા ચમલીસો ડેપો ખાતે સો આ મતદારો છે એનું મતદાન થઈ રહ્યું છે એમાં અમારી કર્મચારી મંડળ યુનિયનની પેનલ નંબર પોતે પોતેની રૂપમ કુમારીભાઈ ભારતી અને ત્રણ નંબર પર રાજેન્દ્ર કુમાર જીતાભાઈ પટેલ ઉર્કે લાલાભાઈ કંડક્ટર દી નંબર એક હજાર કે જેઓ ચોથી વખત ઉમેદવારી કરી છે વર્ષો છેલ્લા ત્રીસ વર્ષથી એક કર્મચારી બંનેની પેનલ ચૂંટાડી આવે છે અને અમે મતદારાના કામો એવા કર્યા છીએ કે લાલાભાઈનું કામ બોલે છે દરેક જગ્યાએ ખડે પગે તૈયાર હાજર રહે છે કોઈ બી ટાઈમે ફોન ન કરે તો અમે ફોન ઉપાડીએ છીએ રિસીવ કરીએ છીએ એમના કામો કરીએ છીએ સોસાયટીમાં એમને મૂલ અપાવ્યું ગમે તે મોટા મોટા કામો કર્યા છે નાના મોટા બધા કામો થઈ રહ્યા છે મતદારો પર પૂરો પૂરો વિસ્તાર છે આ વખતે પણ અમે વેપાર મતદાન કરશું અને અમારી કર્મચારી મંદર સો ટકા ચૂંટણીને આવશે એવી અમને અપેક્ષા છે મતદારો પાસે એસટી ક્રેડિટ સોસાયટી ભરૂચ વિભાગમાં પાંચ ડેપો એમાં જંબુસર ડેપો ખાતે અમે ઉમેદવારી નોંધાયેલ હોય એમાં બે નંબર પર ભૂપેન્દ્રભાઈ પરમાર અને ચાર નંબર પર સચિનકુમાર ભીખાભાઈ પટેલ અમારી ચેનલને તમામ મતદારો અમારી જોડે વિજય અપાવવા માટે સક્ષમ છે અમે વિજય થઈએ તમામ કામદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે આવતીકાલે તમામ કામદારોનો દિલથી અમે ખૂબ ખૂબ આભાર માનીશું